શું વ્યાસપીઠ પરથી ગમે તેવું બોલવું એ આજકાલ ફેશન બની ગઈ છે? કારણ કે રાજુ બાપુનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો, જે ઠાકોર અને કોળી સમાજને લઈને વિડીયો હતો અને તેને લઈને ખૂબ વિવાદ થયો. પરંતુ હવે એક નવો વિડીયો સામે આવ્યો છે. આ વિડીયો તો જૂનો છે, પરંતુ સોશિયલ મીડિયામાં હવે જબરદસ્ત રીતે વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો છે રાજકારણીઓને લઈને રાજુબાપુ બોલી રહ્યા છે. રાજુબાપુ શું બોલ્યા એ આખો વિડીયો તમે સાંભળો, કારણ કે રાજકારણીઓને લઈને જે નિવેદન રાજુબાપુ આપી રહ્યા છે તે ઘણું સ્ફોટક છે.
કે રાજકારણી આવે તો આ દેશને બરબાદ કર્યો છે, દેશને ખતરામાં મૂકી દીધો હોય તો આ દેશની જે વિકૃત રાજકીય સ્થિતિ છે, કોણ છે એનું નામ મારે લેવાનું નથી, તમને ખબર છે. 10 વર્ષથી જેનો પગ ક્યાંય નથી રહેવા દીધો ને આ વખતે તો હુપડા હાફ કરી નાખવાના છે, નામ નિશાન નથી રહેવા દેવાનું. જેટલા કૂતરાઓ ભેગા થયા છે ને એ બધાયને એક રૂમમાં પૂરી આ દેશ સુરક્ષિત હોય, આ દેશ હું તમે સુખની નીંદ સુઈ શકતા હોય, ભારત આઝાદ હોય, તો એનો યશ તમે કોને આપો છો? આ રાજકારણીઓને. રાજકારણીનું નામ આવે ને ત્યાં લોહી ઉકળી જાય મારું અત્યારે. હું ખબર આ લોકો હું ખાઈને જીવે, એટલું કડવું બોલે. ક્યારેક ક્યારેક એમ થાય કે આની કરતા 100માંથી 50% રાજકીયો, બધાય નહીં, નકામો આમાં કોક હશે તો કાટલો પકડશે, બધાય રાજકીયો નહીં, 100માંથી 60% આ દેશ માટે એવી બીમારી છે ને કે શું કહું. રાજ દેશને બગાડ્યો હોય, દેશને બરબાદ કર્યો હોય તો રાજકારણીઓ 100% એમાં એનું નામ જોડાય. પણ આ દેશને સલામત રાખવા માટે હું રાજકારણીઓનું બિલકુલ યશ ના આપું, જરા પણ નહીં, સહેજ પણ નહીં. આ દેશ સલામત છે, આપણે બધા સુખની નીંદ સુઈ શકીએ, આઝાદ છે, હરેક વ્યક્તિ સ્વતંત્ર છે. તો આ ભારત દેશની સુરક્ષાને, ભારત દેશના આઝાદીને, આપણા જીવનના રક્ષણને તમે યશ કોને આપો છો? જવાબદારી સાથે કહું છું, કાનૂનવાળાને નહીં, કાનૂનના રક્ષકોને નહીં, રાજકીયોને નહીં. આ દેશ સુરક્ષિત હોય, આપણે બધા આઝાદ હોઈએ અને પ્રગતિને પંથે હોય તો યશ આપું છું. બરાબર ધ્યાનથી સાંભળ્યા પછી વધાવજો. આ દેશ સુરક્ષિત હોય તો એનો યશ જાય આ દેશના સાધુઓને, આ દેશના સંતોને, આ દેશની સતીનારીઓને, આ દેશના દાતાઓને, આ દેશના મહાયજ્ઞોને અને આ દેશના તપસ્વી સાધુ બ્રાહ્મણોને જાય. આ દેશ આઝાદ છે એનો અર્થ આ દેશમાં સાધુઓ જીવે છે, આ દેશમાં સતીનારીઓ છે, આ દેશમાં આવા મહાયજ્ઞો થાય છે, આ દેશમાં દાતારો પોતાના પરસેવાની કમાણી હજારોના ભોજનમાં વાપરી નાખે છે. એટલે ભારત દેશ આઝાદ છે.
આ દેશ સલામત હોય તો યશ ઓનલી વન સાધુઓને આપું છું, દાતારોને આપું છું, સતી નારીઓને આપું છું. બાકી રાજકારણી આવે તો આ દેશને બરબાદ કર્યો છે, દેશને ખતરામાં મૂકી દીધો હોય તો આ દેશની જે વિકૃત રાજકીય સ્થિતિ છે, કોણ છે એનું નામ મારે લેવાનું નથી, તમને ખબર છે. 10 વર્ષથી જેનો પગ ક્યાંય નથી રહેવા દીધો ને આ વખતે તો હુપડા હાફ કરી નાખવાના છે, નામ નિશાન નથી રહેવા દેવાનું. જેટલા કૂતરાઓ ભેગા થયા છે ને એ બધાયને એક રૂમમાં પૂરી અને રોટલા નાખશું, બીજું શું કરું, ખાવા દેવું પડશે. કેટલા કૂતરાઓ ભેગા થયા. મને તો ક્યારેક ક્યારેક આ બોલતા હોય ને તો દયા આવે આની માં. અંદરો અંદર ટાંટિયા ખેંચતા હતા, અંદરો અંદર બોટિયા વેચે. હા, કેવું પવિત્ર બાલાભાઈ શિવસેના બાલા ઠાકર, હિન્દુનો આમ હિન્દુનું ગૌરવ કહેવાય. હવે એના ને એના હલકા રાજકારણીઓ સાથે મળી શક્યા છે. દેશની પરિસ્થિતિ બહુ ખરાબ છે, થોડા જાગતા રહેજો ભલા. ટૂંકામાં અહીંયા એ વાત કહેવા માંગુ છું કે એક દેશ સલામત ક્યારે થાય? એક ઋષિ બલિદાન આપે. આ બલિદાન મારે ને તમારે દેવાનું છે. આ બલિદાન માટે મારે ને તમારે જાગવાનું છે. હિન્દુ સંસ્કૃતિને બચાવવી હોય ને તો આપણે જાગવાનું છે વાલા. હરેક વ્યક્તિ જાગે આના માટે, હરેક વ્યક્તિ પ્રાર્થના કરે કે મારું રાષ્ટ્ર બહુ ઝડપથી હિન્દુ રાષ્ટ્ર ઘોષિત થાય, આ દેશને હિન્દુત્વનું ગૌરવ મળે, આ દેશનો ધર્મ સલામત રહે. આટલી પ્રાર્થના કરજો. કારણ કે મેં અનેક વાર વ્યાસપીઠે કીધું, ફરી એકવાર કહું કે મારું તો કોઈ સપનું નથી, મારી તો કોઈ આકાંક્ષા નથી. આજ તેડું આવતું હોય તો આગળ આવે, કોઈ સવાલ નથી. કાલે બોલાવા આવી જાય તો અહીં રોકાવાની કોઈ ઈચ્છા નથી. પણ આ દેશમાં 370 હટે એ મારું સપનું હતું. કારણ કે હું દુનિયા રખડું છું. આપણા માથામાં હડો હતો, કાશ્મીર આઝાદ થયું. બે, આ દેશમાં જે આપણો ઈષ્ટ સનાતન ધર્મનું રામ, એનું રામ મંદિર બને અને ભગવાનની દયાથી બની ગયું. કાર સેવકોમાં અમે બલિદાન આપ્યું હતું. આપણે ક્યાંય નામે નથી લીધું, પણ વળ બહુ ખાધા હતા, મારે ખાધો હતો, અવડું ગમતું ત્રિશુળ દીધું હતું અહીં રાખવા, બધું છોડી દીધું હવે તમે. અને ત્રીજું એક મારું સપનું છે, 224 દેશ, એમાં 124 દેશ ઓનલી વન મુસ્લિમ રાષ્ટ્ર છે. ભારતની પૂરી પૃથ્વીમાંથી એક રાષ્ટ્ર, પેલા તો નેપાલ ગણાતું, હવે તો એ ભ્રષ્ટાચારમાં આવી ગયું. એક રાષ્ટ્ર એવું નથી કે તમને ભારતમાંથી કાઢી મૂકે ને તો કોઈ હિન્દુ રાષ્ટ્ર તમને હંગરે.
પૃથ્વીમાં એક રાષ્ટ્ર એવું નથી કે જે હિન્દુઓને હંગરે. આથી કોઈ મુસલમાનને તમે કાઢી મૂકો, દુનિયાના હજારો રાષ્ટ્રને હંગરવા તૈયાર છે. ખ્રિસ્તને કાઢી મૂકો તૈયાર છે, નેપાળીને કાઢી મૂકો તૈયાર છે, કોઈ પણ ચીનીને કાઢી મૂકો તૈયાર છે. પણ ભારતમાંથી એક હિન્દુનો બહિષ્કાર કરવામાં આવે ને તો પૂરી પૃથ્વીમાંથી એક હિન્દુ રાષ્ટ્ર નથી. એટલી પ્રાર્થના છે મારા મહાદેવને કે મારો દેશ ભારત એકવાર હિન્દુ રાષ્ટ્ર ઘોષિત થાય, આ દેશને હિન્દુત્વનું ગૌરવ મળે, આ દેશમાં એકવાર ગૌરવ મળે કે આ હિન્દુ રાષ્ટ્ર છે, બધાને રહેવાનો અધિકાર છે, કોઈને કાઢવા નથી. પણ અમારા રોટલા ખાઈને અમારા ઉપર ગન મશીન ટાંકો છો, લોહી ઉકળી જાય છે. આ દેશમાં રહીએ છે, સાધુના સંતાન છીએ. ભારત એકવાર હિન્દુ રાષ્ટ્ર ઘોષિત થાય, આટલી પ્રાર્થના છે મારા મહાદેવ. હરેક વ્યક્તિને કહું છું, જાગ્રત રહેજો વાલા. જેને આપસમાં સમાજને ખિસ્સા ભરવા છે એવા લોકો આ દેશમાં સત્તાધીશ ન થવા જોઈએ. દધીચીની કુરબાનીથી રાષ્ટ્ર સલામત થયું, ધર્મ સલામત થયો, દેવતાઓ ખુશ થયા, બધા બ્રહ્મા પાસે ગયા, રાજાભિષેક તમામ. અહીંયા સુવર્ષા પોતાના આશ્રમમાં આવ્યા તો પોતાના પતિને શિવલોક ગમન કરેલું જોયું, સહન ન થયું. પોતાના પતિને શિવલોક ગમન કરેલું જોયું, આંખ બંધ કરી તો દેવતાએ પોતાના સ્વાર્થ માટે.
આપ શું વિચારો છો આ વિડીયોને લઈને? અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.